જય શ્રી Krishna. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ગુજરાતી ચેનલમાં, જ્યાં અમે લાવીએ છીએ જીવન પરિવર્તન લાવતી પ્રેરણાદાયક વાતો. શું તમે ક્યારે વિચાર્યું છે કે સફળતા મેળવ્યા પછી પણ કેટલાક લોકો એકલતા અનુભવે છે? શું તમે પણ સફળ થવાની દોડમાં એટલા વ્યસ્ત છો કે તમારા પ્રિયજનો માટે સમય કાઢી શકતા નથી? શું સાચી સફળતા એ છે કે તમે શિખર પર એકલા ઊભા રહો કે પછી તમારા પોતાના લોકો સાથે આનંદ મનાવો? સફળતાની સાચી મીઠાશ ત્યારે જ હોય જ્યારે તેને તમે તમારા સ્વજનો સાથે વહેંચી શકો. આજે આપણે શીખીશું કે સફળતાની દોડમાં કઈ ભૂલ આપણે મોટાભાગે કરીએ છીએ. શું સાચે જ આપણે સફળતા પાછળ દોડતા દોડતા પોતાના સ્વજનોને ભૂલી જઈએ છીએ? એવા શું પગલાં ભરીએ કે સફળતા સાથે સાથે સંબંધો પણ ટકી રહે? જો તમે જીવનમાં સાચી સમતુલા સ્થાપિત કરવા માંગો છો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ અને ખુશહાલ બનાવવા ઈચ્છો છો, તો આ વિડિયો અંત સુધી જોવો. તો આજે તમારો કિંમતી સમય કાઢીને જાણો કે સાચી સફળતા શું છે. વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જણાવો કે તમે શું માનો છો, સફળતા એકલતાની છે કે એકતા સાથેની? ચાલો આ જીવન બદલાવતી યાત્રા એકસાથે શરૂ કરીએ. આપણા પોતાના એ જ અમારી સાચી તાકાત છે. જો સફળતાની શોધમાં આપણે એટલા આગળ વધી જઈએ કે આપણે આપણા પોતાના લોકોને જ પાછળ છોડી દઈએ, તો શું તે સાચી સફળતા ગણાશે? કેટલીકવાર આપણે લક્ષ્ય સુધી પહોંચવામાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણા પરિવાર, મિત્રોને સમય જ આપી શકતા નથી. પરિણામે જ્યારે આપણે શિખર પર પહોંચીએ છીએ ત્યારે પહતાય છે તો માત્ર એકાંત. સફળતાનો સત્ય આનંદ ત્યારે જ છે જ્યારે આપણે તેને આપણા પ્રિયજનો સાથે વહેંચી શકીએ. જ્યારે તમે તમારી મંજિલે પહોંચો અને તમારા પોતાના લોકોની આંખોમાં ગર્વ અને પ્રેમ જુઓ, ત્યારે જ સાચી મીઠાશ લાગે. પરંતુ ઘણીવાર આપણે સફળતાની દોડમાં એટલા આગળ વધી જઈએ છીએ કે પોતાનાને જ ખોઈ બેસીએ છીએ, અને જ્યારે અંતે શિખર પર પહોંચીએ ત્યારે ખ્યાલ આવે છે કે આજે હું એકલો છું. શું તમે ખરેખર સફળતા પછી એકલા રહેવા માંગો છો કે પછી સફળતા સાથે પ્રેમ અને સંબંધોની મીઠાશ માણવા માંગો છો? નિર્ણય તમારું છે. સફળતા પાછળ દોડવું સ્વાભાવિક છે. તમારા સપનાઓ માટે ખૂણે ખૂણે પ્રયાસ કરવો જરૂરી છે, પણ આ દોડમાં પોતાના સ્વજનોને ગુમાવી ન બેસો એ વધુ જરૂરી છે. શ્રીકૃષ્ણ કહે છે, જીવન સ્વયંભૂ સુંદર નથી, પણ તેને સંભાળવા માટે પ્રાર્થના, વિનમ્રતા, ત્યાગ અને પ્રેમ જેવા ગુણો અપનાવવા પડે. ચિંતા કરવાથી મન વ્યસ્ત રહે છે, પણ ન ભવિષ્યની સમસ્યાઓ ઉકેલાય અને ન વર્તમાનમાં શાંતિ મળે. જે લોકો હંમેશા હસતા રહે છે, તેમના હૃદયમાં પણ ઘણીવાર દુઃખ છુપાયેલા હોય છે, કેમ કે દરેક વ્યક્તિની લાગણીઓ જુદી જુદી હોય છે. શ્રીકૃષ્ણ કહે છે, સમય દેખાતો નથી, પણ ઘણું બધું બતાવી જાય છે. સમયની એક ખૂબી છે, જ્યારે આપણે માનીએ કે હવે બધું મારા કાબૂમાં છે, ત્યારે જ સમય આપણને હકીકતની ઓળખ કરાવે છે. તેથી જ્યારે લડી શકતા ન હો, તો ફક્ત ભોંકવાનો પણ કોઈ ફાયદો નથી. આજના યુગમાં લોકો સાચી વાતો હૃદયમાં લેતા નથી, પણ ખોટી વાતો દિમાગમાં બેસાડી લે છે. અમારે કોઈ સાથે ઝઘડો નથી, પણ કોઈથી ડરતા પણ નથી. ચિંતા કરવી આપણી ટેવ બની ગઈ છે, જે સાથે સાથે દુઃખ પણ લાવે છે. પણ યાદ રાખો, આપણી ચિંતાનો અર્થ કોઈ આપણી નબળાઈ ન માને. મારા સપનાની ઊંચાઈઓ જોઈને લોકો આશ્ચર્યચકિત છે, પણ કોઈએ ન જોયું કે ઊંચાઈ સુધી પહોંચવા માટે મેં કેટલી તકલીફો સહન કરી છે. લોકો મોટાભાગે જે સહન કરે છે તેમને નબળા માને છે અને જે સામનો કરે છે તેમને અહંકારી માને છે. શાયદ એ જ કારણ છે કે જો આપણે દુર્બળ હોત તો દુનિયામાં જીવતા રહી શકતા ન હોત. જીવનમાં કોઈ પણ સંબંધ માટે આંસુ વહાવવાનો કોઈ ફાયદો નથી. જે સંબંધ માટે રડવું પડે તે સંબંધ લાયક નથી, અને જે સાચે જ લાયક હોય તે તમને કદી રડવા નહીં દે. જે લોકો મહેનત કરે છે તેઓ કદી પરાજય સ્વીકારતા નથી, અને અંતે તેઓ જ સફળતા મેળવીને વિશ્વ પર રાજ કરે છે. સંઘર્ષના દિવસોમાં માણસ એકલો હોય છે, પણ જ્યારે સફળતા મળે છે ત્યારે આખી દુનિયા સાથી બની જાય છે. લોકો બદલાતા નથી, પણ પોતાની જરૂરિયાત મુજબ સંબંધો બદલી લે છે. તેમનું કામ પૂરું થઈ જાય તો તેઓ નવા રસ્તાઓ શોધી લે છે. શ્રીકૃષ્ણ કહે છે, તમારા જીવનનો હિસાબ રાખો, પણ સંબંધો સાચવવાનું ભૂલશો નહીં. મારે ફક્ત યોગ્ય સમયની રાહ જોવી છે. જ્યારે કોઈ તમને ભડકાવવાનો પ્રયત્ન કરે ત્યારે મૌન રહેવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. કંઈક કરવું હોય તો પોતે કરવું પડશે. સારી દુનિયા સાથે લડતા પહેલા ખુદ સાથે લડવું પડશે. સમય સારો હોય તો તમારી ભૂલ પણ યોગ્ય લાગી શકે, અને સમય ખરાબ હોય તો યોગ્ય વસ્તુ પણ ભૂલ લાગે. જીવનમાં કરેલી ભલાઈ કદી વેડફાતી નથી. કોઈ ન કોઈ સ્વરૂપમાં એ તમારા પાસે પરત ફરે જ છે. મૌન એક સાધના છે અને વિચાર કરીને બોલવું એક કળા છે. યાદ રાખો, જે આવનાર છે તે ગયા સમય કરતા સારું જ હશે. આ વિચાર કદી તમને નિરાશ થવા નહીં દે. ઠોકર લાગવાથી દુઃખ તો થાય જ, પણ જો તમે ઉઠી જાઓ તો એ જ ઠોકર તમને વધુ મજબૂત બનાવે છે. હું પણ મારા જીવનમાં આ વાતનો ગૌરવ રાખું છું કે હું ઠોકર મારીને પડ્યો હતો, પણ કોઈની નજરોમાં પડ્યો નહોતો. ભગવાન પ્રત્યે આભાર માનવો એ સાચું જીવન છે, કારણ કે ફરિયાદ કરવી એટલે અસંતોષ બતાવવો. જેના દિલમાં સાચી માનવતા હોય તેમની એક જ ઈચ્છા હોય છે, મને જે દુઃખ મળ્યું તે બીજાને ન મળે અને જે ખુશી મળી તે બધાને મળે. તમારા જીવનનો એક હેતુ હોવો જોઈએ, કોઈને હરાવવું નહીં, પણ દરેકને જીતવાનો આત્મવિશ્વાસ આપવો. પ્રેમનો અર્થ ફક્ત બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ જ નથી, પરંતુ કોઈ એવી ખાસ વ્યક્તિ હોવી જોઈએ જે તમારી પરવા કરે અને જેની પરવા તમે કરો. પહેલા લોકો ભાવુક હતા, તેથી સંબંધો નિભાવતા હતા. હવે લોકો વ્યવહારિક થઈ ગયા છે અને સંબંધોનો ફાયદો ઉઠાવવા લાગ્યા છે. અત્યારના યુગમાં લોકો પ્રોફેશનલ થઈ ગયા છે, જો ફાયદો થાય તો જ સંબંધો નિભાવે છે. માનવીની ઓળખ ચહેરાથી નહીં થાય, પણ તેની ભાષા, વિચારધારા અને કર્મો પરથી થાય. જીવન પણ એક અજાણ્યું પુસ્તક છે, આગળ શું લખ્યું છે એ કોઈ નહીં જાણતું. કંથાનું કહેવું છે, આપણું જીવન પણ રેતની ઘડિયાળ જેવું છે, જે રેત નીચે પડી ગઈ છે એ આપણા ભૂતકાળને દર્શાવે છે અને જે રેત ઉપર છે એ ભવિષ્ય છે. પણ જે સૌથી મહત્વનું છે એ સંકુચિત ભાગ છે, જેમાં ધીરે ધીરે રેત પસાર થાય છે, એ છે આપણું વર્તમાન. આજની ક્ષણ એ છે જે આપણે જીવી શકીએ છીએ. હવે પ્રશ્ન એ છે કે આપણે આ ક્ષણનો ઉપયોગ કેવી રીતે કરીએ? શું આપણે ભૂતકાળ માટે દુઃખી રહીશું અથવા ભવિષ્યની ચિંતા કરીને ક્રોધિત થઈશું, અથવા આ એક ક્ષણનો આનંદ માણવો શીખીશું? જો તમે ખુશ રહીને જીવવા માંગો છો તો એ માટે તમારી ફક્ત એક જ ક્ષણ છે, વર્તમાન. રાહ જોતા રહેશો તો આ પણ ભૂતકાળ બની જશે. તાથી આનંદ અને પરોપકાર માટે કદી રાહ ન જોવી. તમારા હાથમાં જે ક્ષણ છે તેનો સદુપયોગ કરો, ક્યાં કે આ ઘડી પાછી આવી શકે, પણ પસાર થયેલો સમય કદી પાછો નહીં આવે. જીવનનું સત્ય, લોકો પ્રેમ માટે બનાવાયા છે અને વસ્તુઓ વપરાશ માટે, પણ સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે આપણે વસ્તુઓ સાથે પ્રેમ કરવા લાગીએ અને લોકોને ઉપયોગમાં લેવા લાગીએ. આ ઉલટા ખેલમાં આપણે હારી જઈએ છીએ, ત્યાં સંબંધો તૂટી જાય છે જેની કદર આપણે દિલથી કરતા હતા. જીવનમાં મંજિલ તો મળી જાય છે, પણ જે લોકો સાથે જીવવાનું સ્વપ્ન જોયું હતું તે જ મળતા નથી. કચરાપેટીમાંથી મળતી રોટલીઓ આપણે શીખવે છે કે જ્યારે માણસનું પેટ ભરાઈ જાય ત્યારે એ તેની અસલ ઓકાત બતાવવા લાગે છે. જેઓની વફાદારી પર ગર્વ હતો એ જ લોકો સમય બદલાતા બદલાઈ ગયા. સાચી સગવડની પાછળ બહુ ઓછા લોકો દોડે છે, પણ ખોટી રીતો અપનાવનારા બધી તરફ જોવા મળે. શરાબ વેચનારો કદી પોતાની દુકાન બહાર નથી જતો, પણ દૂધ વેચનાર ગલીગલીઓમાં ફરતો રહે છે. જીવનમાં કોઈ સંપૂર્ણ નથી, દરેક કોઈ કોઈક રીતે અધૂરો છે, અને તે ઘા જે પ્રિયજનો આપી જાય એ કદી એક્સરેમાં દેખાતા નથી. જે લોકોમાં માનવતા નથી તેમને મૃત જ માનવું જોઈએ, ભલે તેઓ શ્વાસ લઈ રહ્યા હોય. ઘણા લોકો પોતાનું આખું જીવન એ લોકોને સમર્પિત કરી દે છે જેમને તેમની કદર જ નથી. જીવને આપણને ઘણું શીખવ્યું છે, અને આ બધું શીખવા માટે આભાર, કારણ કે એક બાબત તો સ્પષ્ટ થઈ ગઈ છે, ક્યારે કોઈનું દિલ દુખાવું નહીં. કેટલી જલ્દી દૂર થઈ જાય છે એ લોકો જેમને આપણે કદી ખોઈ શકતા નથી. માણસ અડધું સાંભળે છે, ચોથું ભાગ સમજે છે, પણ પ્રતિસાદ બે ગણો આપતો હોય છે. આજની દુનિયામાં સત્ય બોલનારા અને પરોપકાર કરનારાઓને જ સૌથી વધુ વિરોધ અને તિરસ્કારનો સામનો કરવો પડે છે. કઈ વિસંગતતા છે? આજની નોકરીએ અમને એ સ્થિતિમાં મૂકી દીધા છે જેમાં આપણે પોતાના જ ઘરે જવા માટે બીજાની પરવાનગી લેવી પડે છે. જ્યારે પ્રેમમાં હોઈએ ત્યારે બીજાની ખામીઓ નથી દેખાતી, અને જ્યારે ક્રોધમાં હોઈએ ત્યારે પોતાની જ સારી વાતો ભૂલી જઈએ છીએ. ઈશ્વર સુધી પહોંચવું આપણા હાથમાં નથી, પરંતુ જ્યારે આપણે તૈયાર થઈએ ત્યારે ઈશ્વર સ્વયં આપણો સાથ આપે. તો શીખો શ્રેષ્ઠ બનવું, સ્માર્ટ નહીં. આ જીવનયાત્રામાં પોતાને ગુમાવવાની જગ્યાએ પોતાને શોધતા શીખો. શ્રી કૃષ્ણ કહે છે, ઈર્ષ્યા, જલન અને દ્વેષ એ જીવનના સૌથી મોટા શત્રુઓ છે. કેમ કે સૌથી મોટો શત્રુ એ હોય છે જે આપણું નુકસાન કરે, અને સૌથી મોટું નુકસાન શું છે? સમયનું નુકસાન. આપણા જીવનમાં મળેલો સમય મર્યાદિત છે, કોઈ પણ સદાના માટે નથી. જ્યારે આપણે ઈર્ષ્યા અને દ્વેષ પાળીએ ત્યારે જે સમય આપણે પ્રગતિ માટે વાપરી શકતા હતા તે વ્યર્થ જાય હે. આપણે ખાલી તે વ્યક્તિ વિશે વિચારવામાં સમય બગાડી દઈએ છીએ જેણે આપણને ક્યારે મહત્વ આપ્યું જ નથી. જલનની આગ સૌપ્રથમ એને જ દહન કરે છે જેને આ ભાવના પોષી છે, બીજાને નહીં. તો શું યોગ્ય છે? શું જીવનને દ્વેષમાં વેડફવું જોઈએ કે પછી બીજાની ખુશીનો ભાગીદાર બનીને આગળ વધવું જોઈએ? એક વાર દિલમાંથી ઈર્ષ્યા કાઢી જુઓ, તમારા હૃદયમાં શાંતિ અને સંતોષ આવશે. તમને સમજાશે કે સાચી ખુશી બીજાઓ સાથે મળીને જીવવામાં છે, નહીં કે બીજાની સફળતાથી ઈર્ષ્યા રાખવામાં. શું જીવનમાં શું ખોયું અને શું મેળવ્યું, આનો ખ્યાલ ત્યારે જ આવે જ્યારે આપણે બીજાઓ માટે હસવાની એક સારી બાબત બનીએ. શ્રી કૃષ્ણ કહે છે, આ દુનિયાની સૌથી સુંદર જોડીઓ છે હાસ્ય અને આંસુ. જ્યારે આ બંને એકસાથે આવે ત્યારે ક્ષણ સૌથી સુંદર બની જાય છે. જીવન સુખ દુઃખનું મિશ્રણ છે અને આજ આપણને સાચા અર્થમાં માણસ બનાવે છે. જ્યારે સમુદ્રમાં જહાજ લઈને નીકળ્યા હોઈએ ત્યારે તોફાનથી ડરવું શું? પ્રભુનો માર્ગ ક્યારેક સીધો લાગે છે તો ક્યારેક ગૂંચવાયેલો. જો આપણે બુદ્ધિથી જોઈએ તો તે બહુ જટિલ લાગશે, પણ ભક્તિથી જોવામાં બધું સરળ બની જાય છે. વિચારોથી ચાલતા રહેશો તો મંજિલ દૂર લાગશે, પણ ભાવનાથી ચાલશો તો મંજિલ નજીક જ નહીં પણ સ્પર્શાઈ જશે. જે દિવસે સમજાઈ જશે કે સામેવાળો ખોટો નથી, ફક્ત તેની વિચારધારા આપણા કરતા અલગ છે, એ દિવસે જીવનના બધા દુઃખ દૂર થઈ જશે. માણસને માણસથી દૂર કરવાની પ્રથમ વસ્તુ છે ભાષા અને બીજી છે પૈસા. સંબંધ નિભાવવા માટે બુદ્ધિમત્તા જરૂરી નથી, પણ દિલની પવિત્રતા હોવી જરૂરી છે. સત્ય બોલો, સ્પષ્ટ બોલો અને સામે બોલો. જે પોતાનું હશે તે સમજશે અને જે પરાયું હશે તે દૂર થઈ જશે. પરમાત્મા તમે જે માટે લાયક છો તે બધું તમને આપશે, પણ યોગ્ય સમયે. તમે ધૈર્ય રાખતા શીખજો, કારણ કે અપેક્ષાથી વહેલું કંઈ પ્રાપ્ત થતું નથી. સત્યને કદી પોતાના સાચા હોવાનો દાવો કરવો પડતો નથી, પણ જુઠ્ઠું હંમેશા ચીસો પાડી પાડી કહે છે કે તે જ સત્ય છે. જે લોકો સાચા હૃદયવાળા અને મૌન સમજનારા હોય છે, તેઓ ખૂબ ઓછા જોવા મળે છે. જો તમારી નિયત શુદ્ધ છે અને ઉદ્દેશ્ય સારો છે, તો શરત રાખો, ભગવાન કોઈને કોઈ સ્વરૂપે તમારી મદદ જરૂર કરશે. ભગવાન જ્યારે કંઈક પાછું લે ત્યારે તેને સજા ન માનો, પણ માનો કે એ તમારા હાથ ખાલી કરી રહ્યો છે, તમને કંઈક વધુ સારું આપવા માટે. સંબંધ હોય કે માર્ગ, દરેક નવો અનુભવ એક નવી દિશા આપે છે. હવે બહુ વધારે લોકો કહેતો ગમતા નથી, કોઈ તરફથી વધારે અપેક્ષા રાખવાની ઈચ્છા રહી નથી. સંબંધ એવા જ રાખો જે તમને આદર અને સન્માન આપે. ભીડ ભેગી કરવાનો કોઈ ફાયદો નથી. બદનામીનો ભય ફક્ત એને હોય છે જેમાં નામ કમાવવાની હિંમત નથી. શ્રી કૃષ્ણ કહે છે, તેમને છોડવું જ શ્રેયસ્કર છે જે તમારું મહત્વ નથી સમજતા. સત્યના માર્ગે ચાલો, ધૈર્ય રાખો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. પરમાત્માના ન્યાય પર વિશ્વાસ રાખો અને દરેક પરિસ્થિતિમાં શાંત મનથી ઉકેલ શોધવાનો પ્રયત્ન કરો. આ દુનિયામાં દરેક વ્યક્તિમાં કોઈને કોઈ નિર્બળતા હોય છે. કોઈ દોડવામાં અસમર્થ હોય છે તો કોઈ ભારે ભાર ઉઠાવી શકતો નથી. કોઈને ગંભીર રોગ હોય છે તો કોઈ શીખવામાં નબળો હોય છે. પરમાત્મા અમને આ દુર્બળતાઓ આપે છે, પણ તેને જ મર્યાદા માની લેનાર માણસ પોતે જ હોવા જોઈએ નહીં. કેટલાક લોકો તેમની કમજોરીઓને જીવનની સીમા માની લે છે, અને કેટલાક પુરુષાર્થ અને સંકલ્પથી આ કઠિનતાઓને જીતી લે છે. અંતર શું છે? જવાબ સરળ છે, જે વ્યક્તિ પોતાની નિર્બળતા સામે શરણાગતિ સ્વીકારી લે છે તે અટકી જાય છે, અને જે વ્યક્તિ પોતાની નબળાઈ સામે લડે છે તે તેને પાર કરી આગળ વધે છે. ભગવાન આપણે અમુક નબળાઈઓ સાથે મોકલે છે, પણ તેને સ્વીકારી શરણાગત થઈ જવું આ આપણા મનની કમજોરી હોય છે. જે લોકો સમજી જાય છે કે દરેક સમસ્યાનું સમાધાન પણ હોય છે, તેઓ કદી હારતા નથી. જેમ તેજ પવનમાં પણ મજબૂત વૃક્ષો ટકીને રહે છે, તેમ જે વ્યક્તિ પોતાના આંતરિક બળ અને ધૈર્ય પર વિશ્વાસ રાખે તે જ જીવનની દરેક મુશ્કેલીઓનો સામનો કરી શકે. કાન્હા કહે છે, જે વ્યક્તિમાં જ્ઞાનની કમી હોય અને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા ન હોય તે જીવનમાં સાચો આનંદ અને સફળતા કદી મેળવી શકતો નથી. ઈશ્વરે જે આપ્યું છે તે જ પૂરતું છે. આ સત્ય સમજવું એ સર્વોત્તમ જ્ઞાન છે. સંતોષ, સદાચાર, સ્નેહ. જ્યાં સુધી તમે સ્વયં હાર સ્વીકારશો નહીં, ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તમને પરાજિત કરી શકશે નહીં. તમે નબળા નથી, પણ સમય એવો છે. સમય બદલાય છે અને તેની સાથે તમારી પરિસ્થિતિઓ પણ બદલાશે. જો આપણે આપણા વિચારોને મજબૂત રાખીએ તો દુઃખનો પ્રભાવ આપણે લાંબા સમય સુધી નડી શકતો નથી. દુઃખ બહારથી જેટલું મોટું લાગે છે, અંદરથી તેટલું જ નબળું હોય છે. આ ફક્ત આપણા વિચાર પર આધાર રાખે છે કે આપણે તેને કેવી રીતે જોઈએ છે. જ્યારે મુશ્કેલીઓ આવે અને દરેક તરફ બંધ દરવાજા દેખાય, ત્યારે મન નિરાશ થઈ શકે. લાગે કે હવે હાર માનવાથી વધુ કોઈ વિકલ્પ નથી. પણ યાદ રાખો, આ જીવન તમારું છે. તમારા સ્વભાવ અનુસાર જીવશો. હંમેશા એના વિચારશો કે કોઈને ખરાબ ન લાગે. ક્યારેક વિચાર્યું છે કે કોઈ વાતથી તમારું પણ દુઃખી થવું શક્ય છે? ઘણા લોકો મજાકના બહાને હૃદયની વાત કહી જાય છે. જો જીવનમાં કંઈક મેળવવું હોય તો તમારું આખું ધ્યાન અને શક્તિ એ જ દિશામાં લગાવો. વિશ્વાસ રાખો, બતાવટ અને અહંકાર વ્યક્તિને કર્જમાં ફસાવી દે છે. સંબંધો નિભાવવામાં લોકો ઘણીવાર જલ્દી થાકી જાય છે. રાવણની જિંદગીમાંથી એક શીખ મળી શકે છે, ભલે તે ભાઈ હોય કે મિત્ર, પોતાના રહસ્યો હંમેશા પોતામાં જ રાખો. તમે તે વસ્તુઓ માટે શોક કરો છો જે શોક કરવા લાયક જ નથી, અને પછી પણ જ્ઞાનની વાતો કરો છો. બુદ્ધિમાન વ્યક્તિ જીવિત હોય કે મૃત, કોઈ માટે પણ શોક કરતો નથી. તમારી પીડા માટે દુનિયાને દોષ ના આપો, પણ તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. આંખોના આંસુઓ અને દિલની કહાની હંમેશા બધા સમજી શકતા નથી. જીવન ત્યાં જ તમને અપમાનિત કરે છે જ્યાંથી તમારે કંઈક સારું મળવાની અપેક્ષા હોય. લોકો કહે છે કે મારું દિલ પથ્થર જેવું છે, તેથી હું સહાનુભૂતિ અનુભવી શકતો નથી. પણ હું શું કહું, મને કયા ભાવો આવે છે અને કયા નહીં? એક જ વાત ચોક્કસ છે, હું ઋતુઓની જેમ બદલાવું એ મારી ફિતરત નથી. આજના સમયમાં એવું નથી કે દુઃખ વધી ગયા છે, પણ સત્ય એ છે કે અમારી સહનશીલતા ઓછી થઈ ગઈ છે. સમય તો હંમેશા એકસરખો રહે છે, પણ તે જરૂર બતાવી દે છે કે કોના કેટલા અને કેવા ચહેરા છે. જો કોઈ તમારી પ્રશંસા કરે, તો તેને વિનમ્રતાથી સ્વીકારવી જોઈએ અને જો કોઈ આલોચના કરે, તો તેના પર ઊંડાણપૂર્વક વિચાર કરો. જ્યારે વરસાદ આવે છે, ત્યારે તે આપણને એ સંદેશ આપે છે કે ભલે ગરમી કેટલી પણ વધુ હોય, તે હંમેશા માટે રહેતી નથી. જીવનમાં વિના સ્વાર્થની મદદ કરો, કોઈ હિત વગર લોકો સાથે મળો અને પ્રદર્શન વગર જીવવાનું શીખો. અંધકાર ત્યાં નથી જ્યાં ગરીબી છે, પણ ત્યાં છે જ્યાં મન ગરીબ બની જાય છે. એક જ ઘરમાં રહેવું કૌટુંબિક સંબંધો માટે પૂરતું નથી. ખરું પરિવાર તો ત્યાં બને છે જ્યાં એકબીજાની ભાવનાઓને સમજી શકાય અને પરસ્પર સાચી કાળજી લેવામાં આવે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોમાંથી તમે ઘણું શીખ્યા હશો. જો તમને આ વિડિયો ગમ્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટમાં જય શ્રી રાધે Krishna લખવાનું ભૂલશો નહીં. આવી વધુ જ્ઞાનવર્ધક વિડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી પણ દબાવો. અંત સુધી આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રાધે Krishna.